નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરત શહેરની સારોલી પીસીઆર વાન છાસઠના જાંબાજ પોલીસ જવાનોની માનવતાભરી કામગીરી એક ઉદાહરણ સામે આવ્યું છે. સુરત શહેરની સારોલી પીસીઆર વાન છાસઠના જાબાઝ પોલીસ જવાનોની માનવતાભરી કામગીરી એક ઉદાહરણ સામે આવ્યું. આજના સમયમાં જ્યારે પોલીસની કામગીરી પર અનેક પ્રશ્નો ઉઠાવવામાં આવે છે, ત્યારે સુરત શહેરની સારોલી પીસીઆર વાન છાસઠના જાબાજ પોલીસ જવાનોની માનવતાભરી કામગીરી એક ઉદાહરણરૂપ બની છે. બપોરે આશરે ત્રણ સત્તર વાગે પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા માહિતી મળી હતી કે આઉટડોર રિંગ રોડ પર આવેલ એક ખેતરમાં એક યુવતીએ ઝેરી દવા પી આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એસઆર વેકરિયાના માર્ગદર્શન હેઠળ પીસીઆર વાન છાસઠના ઇન્ચાર્જ કોન્સ્ટેબલ અજીલભાઈ વરદાજી તથા તેમની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી. એમ્બ્યુલન્સ ખેતર સુધી પહોંચી ન શકતી હોવાને કારણે અજીલભાઈ વરદાજીએ પગપાળા ખેતરમાં જઈ મહિલાને પોતાના ખભા પર ઉચકી બહાર લાવ્યા. પછી પીસીઆર વાનમાં તાત્કાલિક સારવાર માટે લઈ જવાતા માર્ગમાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ મળી આવી, જેમાં તેમને શિફ્ટ કરી મઝંબર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમયસર સારવાર મળવાથી મહિલાનો જીવ બચી ગયો. આ મહિલા ઉંમર અઠ્યાવીસ હોવાનું ઓળખાય છે. જાન બચાવ્યા બાદ તેમનું કાઉન્સેલિંગ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું, જેથી આવું પગલું ફરી ન લે. આ માનવતાભરી કામગીરી માટે હેડ કોન્સ્ટેબલ અજીલભાઈ વરદાજી અને એએસઆઈ હેતલબેન પંચકુવાર અને પોલીસ કોન્સ્ટેબલ સજાણાભાઈ વધાગભાઈની પ્રશંસનીય કામગીરી બદલ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ ઉચ્ચ અધિકારીઓ દ્વારા અભિનંદન આપવામાં આવ્યા છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.